ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ડીસા શહેર બગીચા પાસે ભારતીય જનતા પાર્ટી ડીસા શહેર અને ડીસા તાલુકા દ્વારા બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સાગરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન બગીચાથી કરીને ફુવારા સર્કલ, ફુવારા સર્કલથી પરત ફરીને બગીચા સાંઈબાબાના મંદિર પાસે પરત ફરેલ. આ રેલીમાં બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સાગરભાઈ દેસાઈ, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, ડીસા શહેર મહામંત્રી અશોકભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ આશીષભાઈ શાહ, યુવા મોરચાના મહામંત્રી ચેતનભાઈ પુરોહિત તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
આજે ભારતીય જનતા યુવા મોરચો, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા સમગ્ર બનાસકાંઠાના તમામે તમામ મંડળોમાં મોટી સંખ્યામાં મશાલ રેલી યોજાઈ. આ મશાલ રેલી 1999માં ભારતનું આપણું કારગિલ યુદ્ધ જે હતું, એમાં ભારતે જ્વલંત વિજય પ્રાપ્ત કર્યો હતો. એ આ કારગિલ યુદ્ધને આજે 25 વર્ષ પૂરા થાય છે. નિમિત્તે સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશ દ્વારા આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના નેતૃત્વમાં તમામે તમામ મંડળમાં, આખા જિલ્લામાં મશાલ રેલી કાઢી અને એક આ વિશ્વયુદ્ધના 25 વર્ષને આ વીર શહીદોને શ્રદ્ધાંજલિ પૂરી પાડવામાં આવી છે.